પણ એ ભાભર વાળો કોણ છે?
મારે હું છૂટો થઈ ગયો ઓફિસમાં આવીને તે દાડે સાહેબે સમાધાન કર્યું અને હજી લખાણ પડ્યું છે બે લાખ સી રીતના કે
ઈ એમ કે તમારા હાથમાં ઊભા રહ્યો. તમે તમારા હાથમાં, મારી વાત સાંભળો એ દાદા ખાન, મારી વાત સાંભળો, તમારા હાથમાં તમને બે લાખ આપ્યા હતા, તમારા હાથમાં બે લાખ એને આપ્યા, તમે બીજાને વેચી દીધા છે.
હે કોઈ દાડો આલ્યા નથી.
નમસ્કાર
નમસ્કાર, બોલો.
સાહેબજી. હમણાં તમે પંદર મિનિટ પહેલાં ફોન કર્યો, તમે કહો હમણાં પછી કરજો, એટલે હવે ચાલે?
હા, પણ હું હા બોલો બોલો, હું કામમાં હતો ને એટલે ફ્રી થઈ ગયો, બોલો.
હવે હું વાત કરું તમને.
હા,
હું દુચકવાડાનો, મારું નામ સુતાર લક્ષ્મણભાઈ.
તમારું નામ આખું શું છે?
મારો છોકર છોકરાનું મારું બેનું બોલું ને?
હા, તમારું નામ કયો પેલા, તમે ફોન કર્યો.
હા, તો મારું નામ લક્ષ્મણભાઈ દેવજીભાઈ સુથાર.
સુતાર.
હોય સુથાર.
હા, લક્ષ્મણભાઈ બોલો, કયું ગામ તમારું?
મારે ડુચકવાડા, દિયોદર તાલુકો.
કયું?
ડુચકવાડા.
ડીટકવાડા?
ડુચકવાડા, ડુચકવાડા.
દુચકવાડા, તાલુકો દિયોદર,
હોય સાહેબ. હા, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. બોલો.
અમે બાર મહિના છે ગઈ સાલ છોકરાને જે હગું નતું થતું,
હા,
એટલે અમને વાત મળી કે ચારવાડા બાબા ખાન કરીને છે મુસલમાન મેમડીઓ,
હા,
એ કન્યા લઈ આવેલા છે. અમે આવી ગયા બાપ બેટો કે તમે અમે બે લાખ રૂપિયા આલો તો હું તમને કન્યા લઈ આપું.
હા.
એટલે અમે જે હું મારો છોકરો ગયા મોટરસાઇકલ લઈને,
હા,
એટલે કે કાલે તમે આવજો, કોઈ લાવશા નહીં, ગાડી ન લાવવાની, મોટરસાઇકલ લઈને આવજો.
હા.
તે અમે ગયા અને અહીં કન્યા અહીંયા તૈયાર હતી, એના ખેતરમાં વાડી કોક ખેતર કોક કોણ
હા.
તે હું સો રૂપિયાનો આપણે સ્ટેમ્પ લઈને ગયો તો એમાં લખાયું કે બે લાખ રૂપિયા આલ્યા ને છોકરી આલી, આવું મેં બાબત લખાઈ હતી.
છોકરી કોને કોણે એને તમને આલી?
હવે એણે આલી બે લાખ રૂપિયા આલ્યા અને છોકરી આલી, ઈચ્છામાં એણે લખી આલી, જવાબદારી મારી એવી.
એ ચાલી છોકરી લાવે?
એ સાહેબ ક્યાંથી લાવે ભગવાન જાણે. હવે
હમ. કયા ગામ તમે જતા? એ
તેરવાડા.
ખેરવાડા.
હવે તેરવાડા તાલુકો અને થરા લાગે, કોંગ્રેસ,
હા, જિલ્લો જિલ્લો બનાસકાંઠા.
જિલ્લા બનાસકાંઠા.
હા,
એટલે પછી અમે હોના ઈચ્છામાં.
એનું નામ શું છે?
હા,
એનું નામ શું છે? મુસલમાન છે જે મોમડિયન છે એનું?
મેમડી બાબા ખાન ને ઈશુ ખાન બે છે.
બાબા ખાન ને ઈશુ ખાન. હા,
એનો હું નંબર આપું, મારા જોડે નંબર છે સાહેબ.
મારી વાત સાંભળો, તો તમે એને બે લાખ રૂપિયા આપ્યા તો તમે કેદી આપ્યા અને કેટલો ટાઈમ થયો છે તમે આ કન્યા તમારા છોકરાનું તમે લગ્ન કર્યા હતા એ?
સાહેબ બાર મહિના થઈ ગયા.
હા, પછી કેટલો ટાઈમ રહી તમે ઈ બાઈ?
એ બાઈ અમે લઈને આવતા હતા, મારી વાત હોભળો પૂરી.
હા.
એટલે અમે દિયોદર આવ્યા, પાછળ આવ્યા બાબા ખાન ઈશુ ખાન ગાડી લઈને અમને ડરાયા,
હા,
અમને બીવરાને અમારે જોડે હિસાબ હતો એ લઈ લીધો બળજબરી. અમને બબે થાપો મેલી, અમે પોલીસ થાણે આવીને ફરિયાદ આલી.
હું હું તમને હું મેલ્યું?
અમને બે બે થાપો મીચીને છોકરી ભગાડી ગયા ગાડી લઈને પાછળ આવ્યા. એટલે
તમે સમજ્યા નહીં એટલે હું તમને હું મેક્યું?
ગાડી લઈને અમારી પાછળ આવ્યા, પીછો કર્યો.
હા.
એટલે અમને કે ઊભા રહો, તમે ઊભા રહ્યા.
હા.
એટલે બાઇક આડી ગાડી, મોટરસાઇકલ આડી ગાડી કરીને છોકરીને લીધી મારી જોડે આ સ્ટાફ હતો એ લઈ લીધો, મને મારીને બે થાપો તોડીને.
હા.
એટલે કે હવે તમારે જાવો તો પછી પોલીસ વાળા બાર મહિને અહીંયા અરજી હાલે છે, પણ કોઈ શું નથી.
હમ.
એટલે એનો નંબર છે મારી જોડે, મારે સાદો ફોન છે એટલે મને અનુભવ આટલો છે.
બરોબર. તમારે શું કરવું? તમારો વીડિયો વાયરલ થશે હો.
ભલે કોઈ વાંધો નહીં સાહેબ.
તમારી મંજૂરી છે ને?
હવે મંજૂરી.
હા, એટલે પછી એવું છે કે આ સેટિંગ થયું તો હું તમારે એને હું કરી દઉં, તમારું પૈસા પૈસાનું સેટિંગ કરાવી દઉં.
હા, થાય તો કરાવો, મહેરબાની કરી એટલું ભલે સરકાર એટલું કરો.
વર્ષ દિવસ થઈ ગયો, તમે બે હજાર ચોવીસમાં આપ્યા હતા પૈસા, બે હજાર પચીસ હાલે અત્યારે.
હોય સાહેબ, બાર મહિના થઈ ગયા કોણ.
હા.
એનો નંબર આલું.
નંબર હાલો.
આઠ આઠ આઠ
આઠ પછી
ત્રણ
ત્રણ પછી
ચાર
ચાર.
સાત
હા, પછી ત્રણ પછી સો પછી સાત
ત્રણ સો સાત પછી ચાર
ચાર
પછી જીરો સો
જીરો પછી સ કે સો?
સગડો આપણે સો
સગડો, બરોબર.
હા,
વાત કરું છું. હાલો
ભલે સાહેબ. એમ
હાલો.
હાલો, દાદા ખાન બોલો?
હા બોલો.
કોણ બોલો?
તમે કોણ બોલો?
સાગરભાઈ બોલું. દાદા ખાન બોલો?
હે,
સાગરભાઈ બોલું,
ક્યાંથી?
મહુવાથી, ભાવનગર.
હા બોલો,
હા, આપણે એક છોકરાનું કામ કરવું છે એટલા માટે ફોન કર્યો દાદા.
શું કરવું?
લગ્ન કરવા છે.
ના ભાઈ, આપણને તો એ કરતા નથી આપણે.
મારી વાત સાંભળો, તમે ક્યાંથી? તેરવાડાથી બોલો ને?
હા.
હવે આજથી એક વર્ષથી પહેલા, બરોબર,
હા,
આપણે લક્ષ્મણભાઈ મુકેશભાઈ જેમનો છોકરો છે, લક્ષ્મણભાઈનું જે તમે કરી નાખ્યું છે, બે લાખ રૂપિયા તમે લઈ ગયા છો અને તમે પોલીસ એની સામે પછી છોકરીને આપી હતી, બતાવી હતી, સ્ટેમ્પમાંથી સહી કરાવી હતી, પછી પાછા પૈસા છોકરીને રસ્તામાંથી લઈ આવ્યા તમે.
હા, તો અમે કોઈ ઓળખતા નથી, લીધું નથી, કોઈ ખબર નથી.
અરે પણ તમે તમે વાત સમજતા નથી.
હા, કોણ લક્ષ્મણભાઈ એમ?
ચાલુ રાખો, એને વાત.
ઓ આ બધે બોલો ને.
તમે બાબા ખાન બોલો છો?
હા.
બાપુ, અમે તમને પૈસા આલ્યા ને મારે બાકી પૈસા તમે ક્યાં આલ્યા છે?
એના તેના કેમ બાકી છે? અમે તો અમારા આલી દીધા સરપંચ રૂબરૂ ડીએસપી ડેપ્યુટી ઓફિસમાં તમારા સામે અમે જીયા માંગો બીજા પૈસા અમારી જોડે. હા, ખોટા ફોન કરતા એડો છો.
એ દાદા
કેટલા?
આ સરપંચ જીવે રહ્યા ભાઈ, આ સરપંચ રહ્યા, આ ઓફિસમાં રહ્યા, શું ઉભા રહે?
બાપુ, તમે દાદા બાપુ ઉભા રહ્યો, તમે શાંતિ રાખો એમ કહો. આ ભાઈના
પોલીસ રૂબરૂ ઓફિસમાં આયા છે. હા, તમારા ગામના સરપંચ રહ્યા પોલીસમાં ઓફિસમાં, ડેપ્યુટી સાહેબની ઓફિસમાં બધો તોડ કર્યો. તમે તમારા લઈ જાઓ અમારે શું? અમે અમારા તમારા ત્રીસ હજાર રૂપિયા તમારા નતા આલી દીધા તે દાડે તે દાડે દસ હજારના ત્રીસ હજાર આલ્યા.
એટલે બે લાખની વાત છે.
ક્યાં?
તો
એ એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા તમે તમારી પાસે કોણ લઈ ગયું છે?
બાપા એક લાખ ને સિત્તેર હજાર નહીં, એના ડેપ્યુટી ઓફિસમાં એને પૈસા તે દાડે લખાવેલા છે આ માણે, અને હજી દિયોદર ઓફિસમાં લખેલ પડ્યા છે ઓફિસ પોલીસ સ્ટેશનમાં.
પણ ત્રીસ હજાર રૂપિયા લખાવ્યા બરોબર? તમે ત્રીસ હજાર રૂપિયા લખાવ્યા છે પોલીસ સ્ટેશનમાં.
હા, ત્રીસ હજાર રૂપિયા મને આલ્યા હતા, ત્રીસ હજાર રૂપિયા આપી દીધા ડેપ્યુટી ઓફિસમાં.
હવે ઈ એમ કે બે લાખ રૂપિયા આલ્યા છે, તો બે લાખ માં તો બીજા પૈસા ક્યાં ખાઈ ગયા કોણ?
પણ બીજા કોઈ આલ્યા જ નથી, બે લાખ આલ્યા જ નથી. બચ્ચા વાત કોઈને આલ્યા નથી બે લાખ.
એટલે ભાઈ એ ગરીબ માણસ છે, તમે એની છોકરી બતાવીને ચીટિંગ કર્યું.
હા, ગરીબ હોય તો પણ આલ્યા વગર ડેપ્યુટી ઓફિસમાં આ પૈસા લખેલા પડ્યા છે દિલીપસિંહ પાસે.
પણ ત્રીસ હજાર રૂપિયાનો ઉલ્લેખ છે, ત્રીસ હજાર રૂપિયાનો ઉલ્લેખ છે બરોબર?
હે,
તો
હા, ત્રીસ તો આલ્યા ઈ, બાકી મેં મારા તરી મને આલ્યા આલી દીધા કે તમારા તરી આલી દો, તમારે મેં તરી આલી દીધા. હવે ઈ કે મેં લાખ રૂપિયા આલ્યા હતા, એમ કે બે માણસો બીજા હતા, ઈ બીજા માણસ કાં તો એને આલ્યા.
કોણ હતો એ?
હવે ત્રીજો ભાભર વાળો છે, એને એને આલ્યા ના આલ્યા, એ લઈ આવો.
એ હા, પણ એ ભાભર વાળો કોણ છે?
મારે હું છૂટો થઈ ગયો ઓફિસમાં આલીને તે દાડે સાહેબે સમાધાન કર્યું અને હજી લખાણ પડ્યું છે બે લાખ સી રીતના ઈ કે
ઈ એમ કે તમારા હાથમાં ઉભા રહ્યો. તમે તમારા હાથમાં, મારી વાત સાંભળો એ દાદા ખાન, મારી વાત સાંભળો, તમારા હાથમાં તમને બે લાખ આપ્યા હતા, તમારા હાથમાં બે લાખ એને આપ્યા, તમે બીજાને વેચી દીધા છે.
હે કોઈ દાડો આલ્યા નથી જિંદગીમાં. શું આલ્યા? બે લાખ આલ્યા ને તો એ શું કેમ ત્રીસ હજાર લીધા? બે લાખ આલ્યા
તો પણ તો એને ત્રીસ હજાર રૂપિયા તમે આપ્યા તમારા, બીજા એક લાખ ને સિત્તેર બાકી રાખ્યા.
આ નથી આપ્યા ભાઈ, ખોટી વાત છે સાહેબ, ખોટી વાત છે.
હા, એટલે તમે મારી વાત સાંભળો, હું કાર્યકર સાહેબ બોલું છું.
બિલકુલ ખોટી. આ ઓફિસમાં અમે દિયોદર અત્યારે જ ના, અત્યારે ઓફિસમાં જઈએ છે ને અમે પોલીસ ઓફિસમાં.
તમારી ઉપર આમાં સાચું ખોટું હું છે એ બધું બહાર આવશે. તમે
હા, પણ અત્યારે સાચું ખોટું છે, તમે એના ઘરે જાય, એના ઘરે ડુસકવાળા જઈએ છે અને દિયોદર ઓફિસમાં એને બોલાવા છે હાલ જ.
હા એ બોલાવો બોલાવો.
અને ઓફિસ રૂબરૂ.
પેલા વાત કરો.
હા, હું આ સાહેબ આલું હો, સાહેબ ને આલું.
હા
હલો.
હા સાહેબ, હું સામાજિક કાર્યકર ભાવનગરથી બોલું છું, સાગરભાઈ રાઠોડ.
જી, બોલો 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 સાગરભાઈ.
એ સાહેબ, આમાં એમ છે કે આ ભાઈને જે બે લાખ રૂપિયા વાળા દાદા બાપુને કોકને આપ્યા હતા, અને એમાં એમ છે કે એ ભાઈ કાંઈક સાઠ હજાર રૂપિયા આપ્યા છે ને બીજા કઈ આ પૈસા આપ્યા નથી ને એવું બધું છે.
હા હા હા, એ તો છે જ. આમાં શું છે, આ સાઠ હજારે મેચ ઘટાવ્યા હતા એમની પાસેથી, પણ આમાં શું, એમણે એક લાખ ને વીસ હજાર રૂપિયા આપેલા હતા છોકરી એની પત્ની લાવવા માટે કરીને.
હા હા હા
અને એમાં સાઠ હજાર રૂપિયા બાબા ખાન ને એક બીજો કંઈક છે તેરવાડાનો મોમેડિયન ઈસુબ ઈસુબ ખાન ને ઈસુબ ખાન, બંને તરી તરી હજાર એમના ભાગ્યા હતા.
હા
આપણે એમની પાસે લવરાઈ દીધા પાછા. હવે પ્રશ્ન કેવો રહ્યો છે કે છોકરી જે અમને આવી હતી ને, જે પરણાઈ હતી એ જતી રહી.
હા
એને એક ઠાકોર જેને એનો વટલો વચેટિયો માણસ છે, આ બે મળતા નથી. નહીતર તો હમણાં એમની પાસે સાઠ હજાર લઈને તરત પરવાઈ દઉં, પણ એ મળી રહે ને એની વાત છે.
અરે પણ એ તો એની ઉપર ફરિયાદ થાય ને સાહેબ, મળે કેમ નહીં? મળે તો ગોતી દેવાનું તમારું કામ છે.
પણ આધાર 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 તો કંઈક હોય ને, આધાર તો હોય ને. આ તો એમને અધરો કાગડો જ ફાડી નાખી એમણે.
અરે પણ આ વ્યક્તિ છે ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
હા.
આ વ્યક્તિ એની પર ફરિયાદ કરે છે, બરોબર છે?
હમ.
તો એ વ્યક્તિને પૈસા આપ્યા છે, આ ફરિયાદ કરે છે, તમે ફરિયાદ લઈ લ્યો અને ફરિયાદ લઈને એને હાજર કરો આમાં.
હમ.
બાકી ગોતવાનું એ કામ તમારું છે, પોલીસનું કામ છે, કઈ અમારું કામ થોડું છે.
હા, વાત સાચી છે, હોંભળો, પણ એક એક વસ્તુ છે તો એ તો આપણે હેલ્પ કરી છે ને આટલી આટલા દિવસે એમને હેલ્પ કોણે કરી? મેં જ કરી છે ને. એક હા હા તો વાંધો નહીં, કરાવી દઈશું.
હા, પણ તો એને પૈસા સાહેબ પૂરા પતાવી ગયો એને. હા, અને એફઆર લઈ લ્યો એની, બરોબર?
હા ભલે.
હા.
હા.
બાપુ હું આવ્યો, અમે આવ્યા પડા.